અને હવે Parshottam rupalaને લગભગ 24 કલાકનો સમય રહી જ ગયો છે, કારણ કે 24 કલાક પછી parshottam rupala ચૂંટણી લડશે કે નહીં લડે બધું ક્લિયર થઈ જશે. ક્ષત્રિયો શું કરશે તે રણનીતિ પણ સાફ થઈ જશે અને હવે પછીની ક્ષત્રિયોની રણનીતિ શું હશે તે જ મુદ્દા ઉપર વાતચીત કરવા આપણી સાથે અત્યારે જોડાઈ ગયા છે p t jadeja sir, રાજકોટથી જોડાયા છે. સર, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે.
Thank you.
Sir, હવે પછીની શું રણનીતિ હશે? રૂપાલા પાસે હવે 24 કલાકનો સમય બચેલો છે.
જી, અમે છેલ્લી ડેટ 19 તારીખ સુધી અમે રાહ જોવાની આપેલી હતી સંમેલનમાં 14 તારીખે. તો 19 તારીખે ફોર્મ પાછું ન ખેંચે તો અમારો જે સંમેલન હતું એ કાર્યક્રમ પાર્ટ 1 હતો, જ્યાં અમે જિલ્લાઓમાં સંમેલન કર્યા, તાલુકામાં સંમેલન કર્યા, આવેદનપત્રો આપ્યા, ગામડા સુધી મિટિંગો કરી અને સંકલન સમિતિ બનાવી, ગુજરાત રાજ્યની સંકલન સમિતિ, પછી જિલ્લાની, પછી તાલુકાની અને તાલુકામાંથી ગ્રામ્ય સુધી. એ પાર્ટ 1માં એ કાર્યક્રમ બધા પૂરા થઈ ગયા. હવે પાર્ટ 2 માટે આવતીકાલે ગોતા ખાતે અમદાવાદ વિદ્યા સમાજ ભવન 4 વાગે મિટિંગ રાખેલી છે. તમામ સંસ્થાઓ, સંકલન સમિતિ તો ખરી, એ સિવાય તમામ સંસ્થાઓ, તમામ મહિલાઓ સંસ્થાઓ અને બધાને કાલે 4 વાગે ત્યાં અમદાવાદ ખાતે મિટિંગનું આયોજન કરેલું છે. તેમાં જે રણનીતિ પાર્ટ 2 ની ઘડવાની છે એ બધી કાલે ત્યાં અમદાવાદ ખાતે સાંજ સુધીમાં મિટિંગ પૂરું થાય એટલે બધો નવો પ્લાન B2 નો એ રણનીતિ ઘડી કાઢવામાં આવશે. તો આવતીકાલે સાંજે ખબર પડે કે પાર્ટ 2 માં નવી રણનીતિમાં શું શું કર્યું.
સર, જાડેજા સાહેબ, સવાલ એ છે કે રૂપાલા એ આજે અમરેલીમાં હતા અને અમરેલીમાં મીડિયા સાથે વાતચીત કરતા એવું સ્પષ્ટ કરી દીધું કે ફોર્મ તો પાછું નહીં ખેંચાય અને સાથે સાથે આજે અમિત શાહ અહીંયા રોડ શો કરી રહ્યા હતા. અમિત શાહે પણ જ્યારે ચેનલોએ તેમને પૂછવામાં આવ્યું કે રૂપાલાનું શું અને રૂપાલા મુદ્દે ભારતીય જનતા પાર્ટીનું શું સ્ટેન્ડ છે, ત્યારે અમિત શાહે પણ સ્પષ્ટ કરી દીધું કે રૂપાલાએ માફી માંગી લીધી છે, હવે ક્ષત્રિય સમાજે મોટું મન રાખીને માફ કરી દેવા જોઈએ. ભાજપનું વલણ સ્પષ્ટ થઈ ગયું છે કે રૂપાલા કદાચ ફોર્મ પાછું નહીં ખેંચે.
અમારું વર્ણન સ્પષ્ટ જ છે. અમે અત્યારે એમ જ માનીએ છીએ કે ફોર્મ પાછું નથી ખેંચવાના, કારણ કે હમણાં ઘણી બધી સરકારો સાથે મિટિંગ થઈ ગઈ છે. સરકારમાં ક્ષત્રિય આગેવાનો, મંત્રીઓ, પૂર્વ મંત્રીઓ, ધારાસભ્યો એ મિટિંગમાં અમે અમદાવાદ ખાતે જ્યારે હતા ત્યારે છેલ્લો જવાબ આપી દીધો છે. પછી 2 દિવસ પહેલા મુખ્યમંત્રી શ્રી પાટીલજી અને હોમ મિનિસ્ટર સંઘવી સાહેબ, ત્યારે પણ અમારી કોર કમિટીની મિટિંગ થઈ ગઈ છે, ત્યારે પણ આ જવાબ આપેલો છે. ત્યારે એને એવો જવાબ નથી આપ્યો કે ફોર્મ તો પાછું નહીં જ ખેંચાય. ત્યારે એવો જવાબ આપ્યો છે કે આ અમારા હાથની વાત નથી, આ પાર્લામેન્ટરી બોર્ડમાં નક્કી થાય તો અમે તમારી વાત ત્યાં પાર્લામેન્ટરી બોર્ડમાં રજૂ કરીશું અને જણાવીશું. પછી જે કંઈ નિર્ણય આવે એ પાર્લામેન્ટરી બોર્ડ કરી શકે, અમે કાંઈ ન કરી શકીએ.
પણ તો હવે જ્યારે રૂપાલા ફોર્મ પાછું નથી ખેંચવાના એવી જે એક સ્પષ્ટ વાત અત્યાર સુધીનું ચિત્ર જે સામે આવ્યું છે, એવું લાગી રહ્યું છે, તો એના પછી એટલે ક્ષત્રિય સમાજે પોતે કંઈક તો વિચાર્યું હશે ને? તમારું આવડું મોટું સંમેલન થયું ત્યાં પણ ક્યાંય એ ક્લેરિટી નહોતી કે પાર્ટ બી માં ઓપરેશન રૂપાલા પાર્ટ 2 કરીશું, પણ પાર્ટ 2 માં શું?
એ જ હું આપને કહું છું મેડમ કે એ પાર્ટ 2 માં રણનીતિ ઘડવા માટે કાલે 92 ની જે સંકલન સમિતિ છે, કોર કમિટી 15ની છે, એ સિવાય તમામ સંસ્થાના હોદ્દેદારોને બોલાવ્યા છે. મહિલા સંગઠન હોય કે રાજપૂત સંગઠનો છે, જે હોય આખા ગુજરાતમાં, એ તમામને બોલાયા છે. તમામનો અભિપ્રાય લેવાનો છે. હવે આગળ શું કરવાનું છે એ સંકલન સમિતિ જણાવશે કે ભાઈ આપણે આગળના આ પ્લાન કરવાના છે અને આ મુજબ આપણે ફોર્મ પાછું ન ખેંચે તો રણનીતિ ઘડવાની છે. એ રણનીતિમાં એવું તો ઘડાઈ ગયું છે કે ભાઈ કાયદાની મર્યાદામાં રહીને, જે આપણે જોયું કે 5 લાખ માણસોનું સંમેલન હતું, શિસ્તબદ્ધ હતું, એક પણ નાનો એવો બનાવ નથી બન્યો અને કાયદાની મર્યાદામાં રહીને કાયદાની વિરુદ્ધ કોઈ કાર્ય નથી કરવાનું એવું અમે યુવાનોને પણ સૂચના આપી દીધી, સોગંદ સાથે સૂચના આપી દીધી છે. બરાબર છે, ભવાનીના સોગંદ આપીને સૂચના આપી છે કે કોઈ જાતના આપણે પોલીસને આપણે કોઈ તકલીફ નથી, સરકારને આપણે તકલીફ નથી અત્યાર સુધી. તો સરકારે પણ ઘણો સહકાર આપ્યો છે કે આવડું મોટું સંમેલન થયું એમાં મંજૂરીથી માંડી કોઈ પણ જાતે પોલીસે કોઈ આગેવાનોની અટકાયત નથી કરી અને દરેક જગ્યાએ સંમેલન કર્યા, જિલ્લામાં તાલુકામાં આવેદનપત્રો આપ્યા, ક્યાંય નથી અટકાયું. અને અમે પણ કીધું છે કે અમારે ભાજપ સાથે વાંધો નથી, અમે તો મોદી સાહેબને મહાન ગણીએ છીએ. જેમ રાજા મહારાજાઓ રાજ કરતા એમ મોદી સાહેબ અત્યારે દેશના વડાપ્રધાન છે, પણ એક રાજા જેવું રાજ કરે છે કે જે ક્ષત્રિયને શોભે, રાજાઓને શોભે તેવું. તો અમે તો મોદી સાહેબના પણ ચાહક છીએ અને વારંવાર અમે કીધું છે કે પોલીસ સાથે કે ભાજપ સરકાર સાથે, મોદી સાહેબ 400 સીટ કહે છે, અમે તો એમ કહીએ 440 આવી જોઈએ. એટલે અમારે કોઈ પક્ષ હારે બિલકુલ વાંધો નથી. પણ હવે જયારે ભાજપ સરકાર નિર્ણય ન લે અને ક્ષત્રિય સમાજમાં આટલો રોષ છે અને છતાં પણ નિર્ણય ન લે, ભાજપને ઘણું બધું નુકસાન જાય એમ છે. ભાજપને 8 સીટ ઉપર તો 100% નુકસાન જાય, જ્યાં ક્ષત્રિયનું પ્રભુત્વ છે 8 જિલ્લામાં. તો દાખલા રીતે અમારે આણંદ છે, આણંદમાં 6 લાખ ક્ષત્રિયોના વોટ છે, બરોડામાં 3 લાખ છે, એ 9 લાખ વોટ તો ખાલી બરોડાને આણંદમાં જ છે. તો જેમ કે અત્યારે જામનગર, સુરેન્દ્રનગર એ 3-4 સીટ ઉપર તો 100% બરાબર છે અસર થશે, છતાં પણ નિર્ણય નથી લેવાનો એ પણ જાણે છે. તો ત્યાર પછી અમે નિર્ણય જયારે ઘડાશે ત્યારે આપને હું કહું છું કે આ બધા નિર્ણયો લેવાના છે. અને અગાઉ ત્યારે પાર્ટ 1 ની જ ચર્ચા થઈ છે, પાર્ટ 2 ની ચર્ચા તો કાલે કરવાની છે, એટલે કાલે ચર્ચા થશે.
પણ જાડેજા સાહેબ, સવાલ એ આવે છે, આપ કહી રહ્યા છો કે નરેન્દ્રભાઈ રાજા જેવું રાજ કરી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીની સાથે જ ક્ષત્રિય સમાજ છે, પરંતુ આ એ જ ભારતીય જનતા પાર્ટી છે કે જેણે રૂપાલાને લઈને હજી સુધી કોઈ નિર્ણય નથી કર્યો.
અમે એ જ રજૂઆત કરી કે ક્ષત્રિય સમાજમાં આટલો રોષ હોય, ક્ષત્રિય સમાજ ભાજપ સાથે 70-80% છે, તો છતાં એક વ્યક્તિ માટે વારંવાર અમને કહેવામાં આવે છે કે એમને માફી માંગી જતું કરો, તો એક ઉમેદવારને અમે એવું કીધું છે કે રૂપાલા સાહેબની ટિકિટ કેન્સલ કરો અથવા રૂપાલા સાહેબ જાતે પોતાની ઉમેદવારી પાછી ખેંચી શકે છે. રૂપાલા સાહેબને તમે રાજ્યપાલ બનાવો, રાષ્ટ્રપતિ બનાવો તો વાંધો નથી. હવે અમે એટલી બધી ખેલદિલી રાખી છે, પાટીદારના કોઈ બેનને ટિકિટ આપો, પાટીદારને ટિકિટ આપો, અમારી ટિકિટની પણ માગણી નથી. અમને 26માંથી એક પણ સીટ નથી મળી અને છેલ્લા 20 વર્ષથી નથી મળતી, બરાબર છે? તો એ પણ અમે માગણી નથી કરી ને અમે સાથે એ કહી હતી કે ભાઈ સમાધાન એક શરતે, અમને કમસે કમ એક ટિકિટ તો આપવી જોઈએ 26માંથી, તો અમે એ પણ માગણી નથી કરી. તો અમારી કોઈ માગણી પણ નથી, બરાબર છે? અમારી જે ટિપ્પણી એને કરી છે એ ક્ષત્રિય સમાજમાં રોષ છે એ માફ કરવા માટે તૈયાર નથી. અમે તો ક્ષત્રિય સમાજના પ્રતિનિધિત્વ છીએ અને એમની વાચા આપીએ છીએ કે ક્ષત્રિય સમાજ શું ઈચ્છે છે. ક્ષત્રિય સમાજ ઈચ્છતો હોત તો અમે રૂકાવટ ન કરત, પણ ક્ષત્રિય સમાજના અમારા પર આટલો ભરોસો અને વિશ્વાસ મૂક્યો હોય તો અમે પણ ગદ્દારી તો ન જ કરી શકીએ ને સમાજ સાથે, કારણ કે અમે સામાજિક માણસ છીએ. હું તો 40 વર્ષથી આ સમાજની સેવામાં છું અને નો પોલિટિક્સ છું, મારો કોઈ પક્ષ જ નથી, મેં મારા ગળામાં કોઈ પક્ષનો પટ્ટો નથી નાખ્યો, છતાં હું ચાહક છું, બરાબર છે? કે જે માણસ સારું કાર્ય કરતો હોય, સારો દેશ ચાલતું હોય, સારું રાજ્ય ચાલતું હોય, બરાબર છે, તો હું પક્ષમાં નથી માનતો પણ વ્યક્તિમાં માનું છું. એટલે હું મોદી સાહેબને માનું છું કે એવો મહાન વ્યક્તિ છે કે 75 વર્ષમાં આઝાદી પછી પેલા આપણને એવા વડાપ્રધાન મળ્યા છે. અને મોદી સાહેબ તો ઇતિહાસના પણ જાણકાર છે. ક્ષત્રિય સમાજના અમારા કાર્યક્રમમાં પણ મુખ્યમંત્રી અત્યારે બબે વાર આવી ગયા છે, બીજા બધા મુખ્યમંત્રી આવી ગયા છે, રૂપાલા સાહેબ આવી ગયા છે, આનંદીબેન પટેલ આવી ગયા છે, અત્યારે જે મુખ્યમંત્રી છે એ આવી ગયા છે. અમારું ત્યાં ભૂચરમોરીમાં શૌર્ય સપ્તાહ હતું ત્યારે તમામ આખું મંત્રીમંડળ આવેલું છે અને ત્યાં પણ અમને ભૂચરમોરીમાં પણ આનંદીબેન પટેલ મુખ્યમંત્રી હતા ત્યારે 11 કરોડ રૂપિયા અને માથે 75 વીઘા શહીદ વન બનાવવા માટે ત્યાં આવ્યા હતા કાર્યક્રમમાં, ત્યારે જાહેર કર્યું હતું અને થઈ પણ ગયું. જે કામ 2 વર્ષમાં ન થાય 4.5 મહિનામાં થઈ ગયું. એ બધી અમે નોંધ લેતા હોય છીએ, બરાબર છે? કે પણ નથી એમ.
પણ જાડેજા સાહેબ, તમે મને આટલું આખું કામ ગણાવ્યું કે આ લોકોએ ક્ષત્રિય સમાજ માટે આટલું કર્યું, તો પછી રૂપાલાને માફી આપી દેવામાં વાંધો શું છે? તો પછી માફી આપી દો તો મુદ્દો પૂરો થઈ જાય.
તો એ તો નથી માફી ક્ષત્રિય સમાજ સ્વીકારવા તૈયાર નથી મેડમ. એ જ હું આપને કહેવા માંગુ છું કે એને માફ કરી શકાય એવી ટિપ્પણી નથી કરી, બરાબર છે. અને એક આ ઐતિહાસિક સંમેલન તમે જુઓ કે 75 વર્ષમાં પેલું કોઈનું નહીં હોય આવું સંમેલન, એવું સંમેલન સ્વયંભૂત થયું છે. અમારા કહેવાથી થઈ જાય એવું પણ નથી, આગેવાનો કહે અને થઈ જાય એવું પણ નથી. સ્વયંભૂત રોષ છે. જે બેનો દીકરીઓ રોડ ઉપર આવી ગયા એ પણ ઇતિહાસમાં પેલો દાખલો બનશે અને એક ઐતિહાસિક ઘટના પણ ગણાશે. ગામે ગામ સુધી જે મજૂરી કરતા હોય, ખેતીવાડી કરતા હોય, જ્યાં તમે જાઓ ત્યાં એક જ અવાજ હોય છે. તો એનો અવાજ અમે કેવી રીતે દબાવી શકીએ અને અમે કેવી રીતે એને વિનંતી કરી શકીએ કે આને માફી આપી દેવી જોઈએ? માફી આપવાવાળા અમે નથી, ક્ષત્રિય સમાજ છે. અને સંકલન સમિતિ એ આખો સમાજ આવી ગયો ગુજરાતનો. તો સંકલન
પણ તમારી સંકલન સમિતિમાં પણ હવે ભાગલા પડવા માંડ્યા છે ને, લોકો અલગ અલગ આરોપ પ્રત્યારોપ લાગવા લાગ્યા છે. ક્યાંક ડિવાઈડ એન્ડ રૂલની રણનીતિ પણ અપનાવવામાં આવી રહી છે.
ના મેડમ, એવું બિલકુલ નથી કે ઘણીવાર એવી અફવાઓ ફેલાતી હોય છે. મેં એક દાખલો આપ્યો કે સંકલન સમિતિમાં 92 છે, એમાંથી એક નીકળી ગયો, એક વયો ગયો, એક વિરોધમાં ગયો, એવું કઈ બન્યું છે તો નામ આપો. ક્ષત્રિય સમાજના ભાગલા ત્યારે પીડા કહેવાય કે અડધા માફી આપવા ઈચ્છતા હોય અને અડધા ન ઈચ્છતા હોય. તો એ તમે સંમેલનમાં જોઈ લીધું કે આવડી મોટી સંખ્યામાં હજી તો સ્થળ ઊભી 5-5 કિલોમીટરની લાઈન હતી, ઓછામાં ઓછા 1 લાખ માણસો તો ત્યાં સ્થળ ઉપર પહોંચી નથી શક્યા અને પરત વયા ગયા છે. એવડી મોરબી રોડ અને બેડી નાકા સુધી 10 કિલોમીટરની તો લાઈન હતી કે જે વાહન ત્યાં પહોંચી નથી શક્યું.
ના, પણ કારણ કે છેલ્લે અલ્ટિમેટ આનું રિઝલ્ટ શું આવશે તો પછી? કારણ કે તમે વિરોધ કરી રહ્યા છો, રૂપાલા ના પાડી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટી ના પાડી રહ્યા છે, પાછા ભારતીય જનતા પાર્ટીના તમે ક્ષત્રિય સમાજ જે છે એ ક્ષત્રિય સમાજ કહી રહ્યું છે કે અમે તો વર્ષોથી ભાજપ સાથે છીએ અને હવે ભાજપ સાથે નરેન્દ્રભાઈ મોદીને જીતાડવા માટે. પણ સવાલ અહીંયા આવે છે કે આનું રિઝલ્ટ શું તો પછી? આવી જ રીતે વિરોધ ચાલતો રહેશે?
એનો રિઝલ્ટ તો મેડમ સરકારે વિચારવાનું છે કે આવડો રોષ હોવા છતાં અને એક જ વ્યક્તિ માટે ચાલો માફી અમારે મંજૂર નથી, તો એને એક વ્યક્તિ મંજૂર ન હોવો જોઈએ કે ભાઈ એક વ્યક્તિથી ક્ષત્રિય સમાજમાં આટલો રોષ હોય, 70-80% ક્ષત્રિયો ભાજપ સાથે છે, ભાજપને આટલું નુકસાન થાય છતાં એક ઉમેદવારને એ હટાવી નથી શકતા, બરાબર છે. તો લાખો રાજપૂતોનું દિલ દુભાય છે, બરાબર છે. તો એને સમજવું જોઈએ કે ભાઈ માફી આપવાથી પતી જતું હોય તો ભાઈ અમારી માંગ છે એ માફી સ્વીકારવા તૈયાર નથી, તો એક વ્યક્તિ માટે આટલું બધું નુકસાન જાય એવું શું કામ વિચારે?
તમે કહી રહ્યા છો એક વ્યક્તિ માટે નુકસાન, પણ ભાજપે તો નક્કી કરી લીધું છે કે રૂપાલાને નથી હટાવવાના.
એટલે એ થયું ને કે એક વ્યક્તિ માટે હવે નથી હટાવવાના, તો માત્ર એક વ્યક્તિ માટેની લડાઈ થઈ ને, બરાબર છે? તો એ એમને વિચારવાનું છે. એમને મેં તમને કીધું એમ
અચ્છા, તો આ વિરોધ માત્ર રાજકોટની સીટ પૂરતો હશે કે પછી ભારતીય જનતા પાર્ટીનો આખા ગુજરાતમાં વિરોધ કરવામાં આવશે?
આખા ગુજરાતમાં, આખા ગુજરાતમાં. પછી તો માગણી ન સ્વીકારવામાં આવે તો પછી તો મેં આપને કીધું એમ 7-8 સીટ ઉપર નુકસાન જશે, જ્યાં ક્ષત્રિયોનું પ્રભુત્વ છે, 2-3 લાખ 2-3 લાખ વોટો છે 8 જિલ્લામાં, બરાબર છે, ત્યાં તો નુકસાન જશે.
કારણ કે
પણ અમે તો 26 સીટ ઉપર વિરોધ એટલા માટે કરશું, બરાબર છે, કે એક નાની એવી વાત ભાજપ માટે છે ઉમેદવારી પાછી ખેંચવા માટે. અને મેં જેમ આપને કીધું એમ એને રાજ્યપાલ બનાવો તો વાંધો નથી, પાટીદાર નહીં મૂકો તો વાંધો નથી, તો પછી સરકારને શું વાંધો હોય? સરકાર એને સમજાવી શકે? આવડા મોટા સમાજને સમજાવવાની વાત કરે છે તો એને સમજાવવા જોઈએ. અને કા પરસોત્તમભાઈમાં ખેલદિલી હોવી જોઈએ, પોતે પોતાની ઉમેદવારી પાછી ખેંચી લેવી જોઈએ. એ ભાજપને આટલું નુકસાન જતું હોય અને ક્ષત્રિય સમાજમાં આટલો રોષ હોય તો આવું ઇલેક્શન મારે નથી લડવું. જ્યારે એને માફી માંગી છે ત્યારે એવું જ કીધું છે કે મેં જિંદગીમાં કોઈ દી માફી માંગી નથી, પણ મારા પક્ષને નુકસાન જાય છે અને દિલથી માફી નથી માંગી, બરાબર છે, પણ પક્ષને નુકસાન જાય છે એટલે હું માફી માંગુ છું, નકર મેં કોઈ દી મારી જિંદગીમાં માફી માંગી નથી. એટલે દિલથી પણ માફી નથી માંગી, એને અફસોસ પણ નથી જરાય, બરાબર છે. અને અત્યારે એની જીદ છે આ કે તોય મારે ઇલેક્શન તો લડવું જ છે, તો ભલે લડે. આ એને પોતાની સત્તા માટે પોતાનો સ્વાર્થ કેટલો છે એ તમે જુઓ. એક બાજુ આખા સમાજમાં રોષ, ક્ષત્રિય સમાજમાં, એક બાજુ સરકારને આટલું નુકસાન જાય છતાંય ઉમેદવારને નથી વિચારવું અને સરકારને પણ નથી વિચારવું.
તમે કહી રહ્યા છો ઉમેદવારને નથી વિચારવું, સરકારને નથી વિચારવું. અમિત શાહે સ્પષ્ટ કરી દીધું આજે કે પુરુષોત્તમભાઈએ માફી માંગી લીધી છે, એટલે ક્ષત્રિય સમાજે મોટું મન રાખીને માફ કરી દેવા જોઈએ.
મોટું મન તો હું તમને કહું, આજે અમને એવા સમાચાર મળ્યા કે રાજ્યસભાના સભ્ય કેસરીસિંહ અને પરસોત્તમભાઈ, બરાબર છે, રાજસ્થાનમાં પણ રાજા મહારાજા પાસે ગયા, એને આ જ જવાબ આપ્યો છે. આ સમગ્ર રાષ્ટ્રનો પ્રશ્ન છે, ખાલી ગુજરાતનો નથી. અમે રાષ્ટ્રવ્યાપી આંદોલન કર્યું નથી અને છતાંય સ્વયં બધા રાજસ્થાનથી, યુપીથી, એમપીથી, મહારાષ્ટ્રથી એટલા માણસો આ સંમેલનમાં પણ આવ્યા હતા. તો આ તો 22 કરોડ ક્ષત્રિયો છે, અહીંયા 75 લાખ વોટ છે ગુજરાતીમાં, પણ 22 કરોડ ક્ષત્રિયો છે 16 રાજ્યોમાં. એ 22 કરોડ નો પ્રશ્ન છે. આ ટિપ્પણી કરી છે કે કોઈ એક વ્યક્તિની નથી કરી, તો એક વ્યક્તિની માફી માંગી લે તો બરાબર છે. તો રાષ્ટ્રવ્યાપી આંદોલન અમે કર્યું નથી, છતાં સ્વયંભૂત બધા તૈયાર છે, રાજા મહારાજાઓ સાથે જોડાઈ ગયા છે, બરાબર છે. અને ત્યાંના મને સમાચાર રાજસ્થાનના મળ્યા, બરાબર છે, તો ત્યાંય પણ જવાબ એ જ આપ્યો આપ્યો હશે એમ હું એવું માનું છું, બરાબર છે? નકર તો ત્યાંથી અપીલ કરે ને કે ભાઈ આને માફી આપી દેવી જોઈએ. એટલે રાજા મહારાજાઓ, ક્ષત્રિય સમાજ કોઈ પણ તૈયાર નથી આ માફી આપવા માટે. એટલે એનો અર્થ એવો થયો કે માફી ના આપી શકાય, બરાબર છે? એવી એને ટિપ્પણી કરી છે. એટલે એ તો નથી આપવાની વાત પાકી છે અને સરકારની વાત એ પાકી છે કે એને ચૂંટણી લડાવવાની છે. તો હવે સરકારને પરસોત્તમભાઈને જોવાનું રહ્યું, બરાબર છે? અમે તો અમારી જે વાત હતી એ છેલ્લા 22 દિવસથી અમે રજૂ કરીએ છીએ, પણ અમને ન્યાય મળતો નથી. અને ક્ષત્રિય સમાજમાં અત્યારે પણ ભયંકર રોષ છે. હજી તમે ગામડે ગામડે તપાસ કરો ને તમારા મારફત, તો પણ તમને ખ્યાલ આવી જાય. કદાચ અમે એવી જાહેરાત કરીને વિનંતી કરીને ક્ષત્રિય સમાજને કે આપણે માફી આપી દેવી જોઈએ છે, તો અમારી છાપ પણ ગદ્દારમાં પડે, બરાબર છે? અને અમે સમાજમાં જીવવા જેવાય ના રહી શકીએ. અને અમારી સંકલન સમિતિ છે બધા એ બિન રાજકીય છે અને બધા સામાજિક કાર્યકરો છે મારા જેવા. એટલે સમાજે આમ પર ભરોસો મૂક્યો છે કે સંકલન સમિતિ કરશે, બરાબર જ કરશે, બરાબર છે?
અચ્છા, સંકલન સમિતિ કરશે, બરાબર કરશે. આવતીકાલે જે સંકલન સમિતિની મીટિંગ છે, એ સંકલન સમિતિની મીટિંગમાં ભાજપના બહિષ્કારનો નિર્ણય આવી શકે?
શું કહ્યું મેડમ?
જાડેજા સાહેબ, આવતીકાલે સંકલન સમિતિની મીટિંગ છે, એમાં ભાજપના બહિષ્કારનો નિર્ણય આવી શકે? કારણ કે આ પહેલા યુપીની અંદર એક રાજપૂત મહાસંમેલન થયું અને રાજપૂત મહાસંમેલને નક્કી કર્યું કે રૂપાલાના કારણે આપણે ભાજપનો બહિષ્કાર કરીશું. તો સંકલન સમિતિ આ નિર્ણય લઈ શકે આવતીકાલે?
આવતીકાલે ફોર્મ પાછું ન ખેંચો તો નિર્ણય લેવાનો ફાઇનલ છે, પણ એ નક્કી કાલે થશે. હું એક આ પડવું એ ન ચાલે ને. સંકલન સમિતિની બહુમતીથી, બરાબર છે, આ નિર્ણય લેવાશે. એટલે જ આપને કહું છું કે કાલે જે બધા નિર્ણયો લેવાશે એ પાર્ટ 2 માં લેવાશે અને એ તો 100% લેવાશે. હું આશાવાદ છું એટલે, બરાબર છે? એટલે તો કાલ સાંજ સુધી અમે રાહ જોઈ છે કે કાલે પરસોત્તમભાઈ ઉમેદવારી ન ખેંચે, બરાબર છે, તો પછી ખુલ્લું જ કહેવાનું છે અને ત્યાંથી જ મીડિયા મારફત જાહેરાત કરવાની છે કે આ અમારી રણનીતિ હવે આગળ પછીની.
એટલે જો કાલ સુધી ન થાય તો પછી એવું થઈ શકે ક્ષત્રિય વર્સિસ ભાજપ, આ માહોલ પણ ઊભો થઈ શકે ગુજરાતની અંદર?
વધારે થશે માહોલ. આ માગણી નહીં સ્વીકારવામાં આવે ને તો હજી ક્ષત્રિયોને એવું છે કે 100% 19 તારીખ સુધીમાં કંઈક નિર્ણય આવશે. નહીં આવે તો આનાથી 10 ગણો રોષ ભભૂકશે અને ગામે ગામ માણસો એવી ટીમ બનાવીને અત્યારથી જ તૈયાર થઈ ગયા છે, બરાબર છે? એટલે એ તો ભયંકર નુકસાની જશે અને રણનીતિ ઘડાશે એનો એક ભાગ પણ હશે અને કાલે ખુલ્લી જાહેરાત પણ કરવામાં આવશે. જે જે મુદ્દાઓની ચર્ચા થઈ છે અને જે જે રણનીતિ ઘડવામાં આવી હશે એ તમામ બાબતની કાલે ચર્ચા થયા પછી સાંજે અમે મીડિયા મારફત એ જાહેરાત કરશું કે હવે અમારી પછીની આ રણનીતિ આ છે.
જી જાડેજા સાહેબ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
તો હતા પીટી જાડેજા સાહેબ, જેમનું સ્પષ્ટ માનવું છે કે આવતીકાલે સંકલન સમિતિમાં મીટિંગ થશે અને પછી નિર્ણય લેવાશે કે આગળની રણનીતિ શું હશે. પરંતુ જો 19 તારીખ એટલે આવતીકાલ સાંજ સુધી 24 કલાકનો જે સમય છે, આ સમય મર્યાદામાં રૂપાલા પોતાનું ફોર્મ પાછું નથી ખેંચતા તો પીટી જાડેજાનું સ્પષ્ટ માનવું છે કે જોવા જેવી થશે ગુજરાતમાં. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.